માર્ગદર્શન આપ્યું છે એવા પૂર્વ ધારાસભ્ય માંગરોળ બાબુદાદા વાજા, ભાવનગર જિલ્લા કોળી સેવા સમાજના પ્રમુખ અને કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન વડીલ મુરબ્બી કરશનભાઈ વેગડ, આ સંસ્થાનો જેમણે વિકાસ કર્યો છે અને પીઆઈ તરીકે જેમણે નોકરી કરીને સમાજની સેવા કરી રહેલા એવા દરજિયા સાહેબ, અમારા ભાવનગરથી પધારેલા ભાઈ શ્રી યુથ કોંગ્રેસના પ્રમુખ અને જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી બળદેવભાઈ, ભાઈ શ્રી શિવાભાઈ અને રાષ્ટ્રીય અખિલ ભારતીય કોળી સેવા સમાજના મહામંત્રી તરીકે સમગ્ર દેશની અંદર જેમણે કામ કર્યું છે અને આપણને સૌને ભેગા કરવાનું કામ કર્યું છે એવા ભાઈ શ્રી મનુભાઈ ચાવડા, સાવરકુંડલાથી પધારેલા ભાઈ શ્રી વલ્લભભાઈ અને અમરેલી જિલ્લાના સૌ કોળી સમાજને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો, અહીંયા ઉપસ્થિત સૌ.